ગુજરાતના સૌથી મોટા અને પ્રમુખ શિવ મંદિરોમાંનું એક છે આ શ્રી વાળીનાથ મહાદેવનું મંદિર, જે આવેલું છે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામમાં.
Hello guys, good morning. સૌ પ્રથમ તો શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ. અને આજે છે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને હું આવ્યો છું શ્રી વાળીનાથ મહાદેવ. તો વ્લોગની શરૂઆત મેં કરી દીધી હતી ઘરેથી તૈયાર થઈને હું નીકળી ગયો હતો મારા જ ગામના મહાદેવના દર્શન કરવા માટે. એન્ડ then Mehsana Kashi Vishwanath મહાદેવનું બહુ જ મોટું મંદિર છે રોડ ઉપર, તો એના દર્શન કર્યા અને પછી અહીંયા આવી ગયો વાળીનાથ મહાદેવ. શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે એટલે ભાઈ વિચારી લીધું કે અહીંયા દર્શન કરીએ આપણે. સો હું તમને મંદિર બતાવું છું. મંદિરનું પ્રેમાસીસ બહુ જ મોટું છે, બહુ જ એટલે બહુ જ મોટું છે અને બહુ જ મોટી જગ્યા છે આ. બરાબર, આ બધી જ જગ્યા મંદિરની છે.
એક દિવસ ભગવાન ભોળાનાથને શ્રી કૃષ્ણ ભગવાનનો રાસ જોવાની ઈચ્છા થઈ. રાસમાં ખાલી ગોપીઓ જ આવી શકતી હતી, પરંતુ કોઈ પણ કારણે ભગવાન શિવને તો રાસ જોવો જ હતો, તો તેઓએ સ્ત્રીનો વેશ ધારણ કર્યો અને પહોંચી ગયા રાસલીલા જોવા. શ્રી કૃષ્ણ ભગવાનને ખબર તો પડી ગઈ કે આ ભગવાન ભોળાનાથ જ છે અને અંતમાં ભગવાને પોતાનું અસલી સ્વરૂપ બતાવવું જ પડ્યું. ભગવાન ભોળોનાથ પોતાના અસલી રૂપમાં આવ્યા તો ખરા, પણ કાનમાં રહેલી એક વાળી એમના એમ રહી ગઈ. હવે આ વાડીના લીધે એમનું નામ પડ્યું વાળીનાથ.
ભાઈ, મંદિરનું પરિસર બહુ જ મોટું છે, ત્યાં તમે શાંતિથી ધ્યાન કરી શકો છો અને બહુ જ મોટી સંખ્યામાં બેસી શકે લોકો, એટલું મોટું પરિસર છે.
આ જગ્યાનો ઇતિહાસ 900 વર્ષ જૂનો છે. મૂળ મંદિરની સ્થાપના કરનાર શ્રી વિરમગીરી બાપુ મંદિરના આસન પર બિરાજમાન હતા અને અત્યારે 14મા અનુગામી જયરામગીરી બાપુના આશ્રયમાં છે. કહેવાય છે કે વાળીનાથ મહાદેવના દર્શન કરવાથી તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા હોય એવો લાભ થાય છે. 2011માં આ મંદિરના નવનિર્માણનો પાયો નાખવામાં આવ્યો અને તેનું બાંધકામ 2024માં પૂર્ણ થયું અને જેટલો સમય લાગ્યો આ મંદિર બનાવવામાં એટલું જ સુંદર મંદિર બનાવવામાં આવ્યું. 16થી 22 ફેબ્રુઆરી 2024 દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. છેલ્લા દિવસે કાર્યક્રમમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં લગભગ 5 લાખથી વધુ લોકોએ હાજરી આપી હતી. સોમનાથ પછી ગુજરાતનું આ બીજા નંબરનું સૌથી મોટું મંદિર ગણવામાં આવે છે.
ભાઈ, મહેસાણાનું સૌથી મોટું મંદિર માનવામાં આવે છે, મહેસાણા જિલ્લાનું, જો કે છે જ, બહુ મોટું છે યાર મંદિર તો. ઓકે, બાકી મંદિરની વાત કરીએ તો ડાબી સાઈડ છે શ્રી ભગવાન દત્તાત્રેય અને જમણી બાજુ છે માતા હિંગળાજ માતા. જો કે હું મહાશિવરાત્રિના દિવસે અહીંયા આવ્યો જ હતો અને બહુ જ જોરદાર માહોલ હતો એ દિવસે, મજા આવી ગઈ હતી. અને આજે પણ આવ્યો છું શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે. તો ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર. મહાદેવને ટાટા બાય બાય કહી દઈએ આપણે, નીકળીએ અહીંયાથી અને વીડિયો અહીંયા એન્ડ કરીએ છીએ. બાકી મળીએ નવા ડેસ્ટિનેશન સાથે, નવા શિવ મંદિર સાથે. હર હર મહાદેવ.